બનાસકાંઠા જિલ્લામાં સુજલામ સુફલામ જળ અભિયાન Catch the Rain two point O બે હજાર પચીસ અંતર્ગત કલેક્ટર કચેરી પાલનપુરમાં જિલ્લા સ્તરે બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલી આ બેઠકમાં જિલ્લાના તમામ ધારાસભ્યો અને વિવિધ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. જિલ્લા અમલીકરણ સમિતિ કુલ ચાર હજાર આઠસો ચાર કામોને મંજૂરી આપી, તો આમાં ગ્રામ વિકાસ એજન્સીના બે હજાર નવસો સાહીઠ, વન વિભાગના બાવન, વોટરશેડ વિભાગના ચાર, સરદાર સરોવર નર્મદા નિગમના અગિયાર, નગરપાલિકાના એંસી, જળ સંપત્તિ વિભાગના એક હજાર ત્રણસો સિત્તેર અને પાણી પુરવઠા વિભાગના ત્રણસો અઠ્યાવીસ કામોનો સમાવેશ થાય છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જળ સંરક્ષણને આજની તાતી જરૂરિયાત ગણાવી. તેમણે દરેક ગ્રામ પંચાયત, નગરપાલિકા અને સરકારી વિભાગને એકરૂપતા અને સમન્વય સાથે કામ કરવા જણાવ્યું. તેમણે ઉમેર્યું કે આ અભિયાનની સફળતા માટે સમાજના તમામ વર્ગોની સહભાગિતા જરૂરી છે. આ બેઠકમાં ધારાસભ્યો પ્રવીણ માળી, સ્વરૂપજી ઠાકોર, કેશાજી ચૌહાણ, જિગ્નેશ મેવાણી, માવજી દેસાઈ, જિલ્લા અગ્રણી કીર્તિસિંહ વાઘેલા, ડાયા પિલિયાતર, પીજે ચૌધરી સહિત પ્રાંત અધિકારીઓ હાજર રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.